आप मैजिक्स को अपने शैम्पू में यूज कर कर डैंड्रफ को सिर्फ 4 वॉश के अंदर भगा सकते हैं। This is amazing and you can order it very comfortably, क्योंकि मैजिक्स आपके बालों की संजीवनी है।
ગુજરાતમાં ફરી કોરોનાના કેસ સામે આવ્યા છે. ગાંધીનગરમાં બે મહિલાને કોરોના પોઝિટિવ આવ્યા છે. આ બંને મહિલા સેક્ટર 6ની રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ કોરોનાના નવા વેરિયન્ટના કેસ હોવાની પણ શંકા વ્યક્ત કરાઈ રહી છે. આ બંને મહિલાઓએ દક્ષિણ ભારતમાં મુસાફરી કરી હતી. બંને મહિલાઓએ વેક્સિનના બે ડોઝ લીધેલા છે. ગુજરાતમાં કોરોનાની ફરી એન્ટ્રી થતાં જ રાજ્યનું આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે. હાલ ગાંધીનગર હેલ્થ વિભાગે ટ્રેસિંગ કામગીરી શરૂ કરી દીધી છે. સેમ્પલ જીનોમ સિક્વન્સિંગ માટે પણ મોકલી દેવાયા છે. ત્યારે કોરોના એ ફરીથી દસ્તક દેતા સુરતનું આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવ્યું છે. આ અંગે ડેપ્યુટી હેલ્થ કમિશનર આશિષ નાયકે જણાવ્યું કે કોવિડના આ નવા વેરિયન્ટનો સુરતમાં હજી એક પણ કેસ નોંધાયો નથી અને આનાથી હાલ ગભરાવાની જરૂર નથી, પણ તાકેદારીના ભાગરૂપે શરદી ખાંસીના ગંભીર દર્દીઓએ આરટીપીસીઆર ટેસ્ટ કરાવી લેવા જણાવ્યું છે અને આ અંગે સુરત મનપા દ્વારા પણ ટેસ્ટિંગ ટ્રેકિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં છેલ્લા ઘણા વખતથી એક પણ કેસ નોંધાયો નથી, પરંતુ કેરળમાં JN.1 વેરિયન્ટનો જે પોઝિટિવ કેસ નોંધાયો છે તેના અનુસંધાનમાં ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રીના આરોગ્ય વિભાગ દ્વારા જે માર્ગદર્શિકા જારી કરવામાં આવી છે તે મુજબનું સુરત મહાનગરપાલિકા દ્વારા અમલીકરણ શરૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને ઓક્સિજન પ્લાન્ટ્સ, પીએસએ પ્લાન્ટનું મોકડ્રીલનું આયોજન જે કરવાનું હતું તે પાછલા દિવસોમાં પૂર્ણ કરવામાં આવ્યું છે. સાથે જ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની ટ્રેનિંગનું આયોજન પણ શુક્ર અને શનિવારના રોજ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત તમામે તમામ નાયબ આરોગ્ય અધિકારીઓ મારફત પ્રાઇવેટ કન્સલ્ટન્ટ્સ અને ફિઝિશિયન્સની સાથે પણ ઇન્ટરેક્શન શરૂ કરી દેવામાં આવ્યું છે અને ખાસ કરીને નવી કોવિડ સંદર્ભે જાણકારી સમયસર બધાને પહોંચે તે મુજબનું આયોજન કરી દેવામાં આવ્યું છે. તમામ ઝોન ખાતે એક રેપિડ રિસ્પોન્સ ટીમ સ્ટેન્ડબાયમાં રાખવામાં આવી છે. હાલમાં ઇન્ફ્લુએન્ઝા લાઇક ઇલનેસ અથવા તો સિવિયર એક્યુટ રેસ્પિરેટરી ઇલનેસનો કોઈ કેસ નોંધાય તો તેવા કિસ્સામાં એ દર્દીનું આરટીપીસીઆર ટેસ્ટ થઈ જાય તે આવશ્યક છે અને જો આરટીપીસીઆર ટેસ્ટ પોઝિટિવ આવે તો તેનું જીનોમ સિક્વન્સિંગ માટે લાગત લેબોરેટરીમાં મોકલવા માટેનું પણ આયોજન કોર્પોરેશન દ્વારા હાથ ધરી દેવામાં આવ્યું છે. હાલમાં લોજિસ્ટિક્સ પૂરતા માત્રામાં ઉપલબ્ધ છે. સાવધ રહેવાની જરૂર એટલા માટે છે કે ક્યાંક આપણે આઈએલઆઈ કે એવા કોઈ કેસ હોય અને આપણે ગાફેલ રહીએ તે ન થાય, તેના માટે સરકારશ્રીના માર્ગદર્શન મુજબ નજીકના હેલ્થ સેન્ટરમાં અથવા હોસ્પિટલમાં જઈને પ્રથમ નિદાન કરાવી લઈએ અને જો પોઝિટિવ હોય તો આઇસોલેશનમાં જઈએ અને સાથે જ સુરત કોર્પોરેશન દ્વારા ટ્રેકિંગ, ટેસ્ટિંગ અને ટ્રીટમેન્ટની પણ કામગીરી ત્વરિત ધોરણે શરૂ કરી દેવામાં આવશે.